ટાઈમ મેનેજમેન્ટ શીખવું જોઈએ એમ. પોતાને માટે ટાઈમ મેનેજમેન્ટ શીખે એને નામ સાત્વિક બુદ્ધિ કહેવાય. કોકને સલાહ દઈ દે, ભીષ્મ પિતાએ સલાહ તો ઘણાને દીધી, પોતે પોતાના જીવનમાં કોને વધારે મહત્વ આપવું એ ન કરી શક્યા. દુર્યોધનને મહત્વ આપ્યું, શ્રી કૃષ્ણને મહત્વ ન આપી શક્યા. શ્રી કૃષ્ણને ઓલો યુધિષ્ઠિરને ન આપી કે નકર એ બે એને હગા હરખા ઇક્વલ થાય. તો દુર્યોધનને મહત્વ આપ્યું એટલું આને ન મહત્વ આપી. તો એમાં હું ચેન્જ, હું ફેરફાર શું કર્યો?
પ્રાયોરિટી.
પ્રાયોરિટી ન કરી. મહત્વ બુદ્ધિ જેને જેનું જેટલું મહત્વ હોય એટલી મહત્વ બુદ્ધિ અપાય ને, કેટલી વધારે આપવાની. નબળા માણસો હોય એ તો આગળ આવીને જ બેઠા હોય કે અમે જોઈ છે એમ. એ કંઈ થોડા વાહે જાય કે આ કોક છે મારા કરતાં આ વધારે છે તેને આગળ જવા દે, એવું નહીં. એ તો આગળ આવીને બેઠા હોય. એટલે પ્રાયોરિટી ક્રમ છે. તો જેટલું એને જેટલું મહત્વ દેવાનું હોય એટલું ન દે, તો એમાં બધા બહુ નિષ્ફળ જાય છે અને એટલે જ પોતાના જીવનમાં નિષ્ફળ જાય છે. વિદુરજી જેવા હોય તોય એ શ્રી કૃષ્ણ ભગવાનને જેટલું મહત્વ દેવું જોઈએ એટલું ન દે પોતાની લાઈફ. આથી નિર્ણય કરી લીધો કે હાલો આપણે તીર્થયાત્રા કરવાની છે, આને ન મહત્વ આપે, ઓલા નહીં નહીં આ નહીં નહીં, એક મહત્વ ન દીધું, તો એનું નામ શું કહેવાય?
રાજસી.
અયથાવત. જેમ દેવું જોઈએ એમ મહત્વ ન દેતું, ન દેવાનું હોય એને વધારે દે. પેલી રઘુવંશનો શ્લોક છે ને, કયો?
પૂજ્ય પૂજા વ્યતિક્રમ.
પૂજ્ય પૂજા વ્યતિક્રમ શ્રેયો હિ પ્રતિબધનાતે પૂજ્ય પૂજા વ્યતિક્રમ.
શ્રેયો હિ પ્રતિબધનાતિ પૂજ્ય.
પૂજ્ય પૂજા વ્યતિક્રમ એટલે અયથાવત પ્રજાનાથી, એટલે એનું કલ્યાણ છે એ રોકાઈ જાય, થાય નહીં. મહેનત જાજી કરે બધા કરતા. રજોગુણી જાજા માણસો મહેનત જાજી કરે કે સત્વગુણી માણસો? રજોગુણી માણસો મહેનત જાજી કરે, પણ અયથાવત પ્રજાનાથી, જેને જેટલું મહત્વ દેવાનું હોય એટલું એને દે નહીં પોતાની લાઈફમાં. બીજાને તો કંઈક ઠીક છે બધું, પોતાની લાઈફમાં જે ટાઈમને, પહેલાં તો ટાઈમને મહત્વ દેવું. પોતાનો જે ટાઈમ હોય, જે ટાઈમના પ્રકાર હોય છે ને, કેવા?
એક તો ક્રીમ ટાઈમ, એક તો કોમન ટાઈમ, અને બીજો છેલ્લો હાવ થર્ડ ક્લાસ. થર્ડ ક્લાસમાં સારું કામ કરવા બેસે અને ક્રીમ ટાઈમમાં સૂતો રહે, તો એને પોતાના લાઈફમાં ટાઈમ મેનેજમેન્ટ આવડ્યું નહીં કહેવાય. એટલે ટાઈમ મેનેજમેન્ટ આવડ્યું એવું નહીં, આવડતું તો હોય બધું શીખે તો, પણ એની બુદ્ધિ છે એ રાજસી કહેવાય અને ક્યારેક ક્યારેક તામસી કહેવાય. એવું
જે વ્યક્તિ કર્તવ્ય અને અકર્તવ્યને પણ યથાર્થ રીતે નથી ઓળખી શકતો કે દાનત સેવતો નથી, તો પછી તે ધર્મ અધર્મને યથાર્થ નહીં જ જાણી શકે. અને
કઈ કઈ દશરથ મહારાજે બહુ સમજાવી એને, બરાબર, કે તું આ કમસે કમ ભરતને રાજ દઈ દે, મને એમાં વાંધો નથી ને રામને વાંધો નથી, પણ રામને વનમાં ન મોકલે. પછી કેવું પસ્તાવું પડ્યું. પછી દશરથ રાજાને પ્રાણ વયા ગયા અને હવે બધી વિધવા થઈ ગઈ, અને પછી પસ્તાવો પડ્યો. પછી પોતે પસ્તાવો કરે, એટલે પસ્તાવો કરે તો એ જેવું કામ થવું હોય એ થાય નહીં, કારણ કે ટાઈમને મહત્વ દીધું નહીં. પોતાના જીવનમાં ટાઈમ આવ્યો હોય એને યથાર્થ મહત્વ ન દીધું. સમય હોય ત્યારે સમયને બરાબર ઓળખી ન આવે તો પછી હેરાન થવું પડે, પછી બહુ પસ્તાવો થવો પડે.
તો પછી તે ધર્મ અધર્મને યથાર્થ નહીં જ જાણી શકે અને તો પછી બંધન અને મોક્ષને કેવી રીતે ઓળખશે? બંધન અને મોક્ષ મોટે ભાગે આવે છે આ જિંદગી પૂરી થયા પછી, મૃત્યુ પછી, પણ તેને ઓળખવાના છે જીવતે જીવતા જ.
અટાણે ઓળખવા પડે કે આ હું કરું છું એ બંધન કરું છું, એટલે એ બહુ કઠણ હોય છે, ઓળખાતું નથી. અટાણે બહુ સારું લાગતું હોય છે બંધન હોય એ, અટાણે પોતાને કરતા હોય એમાં બહુ મજા હોય ને, એટલે મલકાતા હોય કે આપણે આમ કરી નાખ્યું ને ઓલાનું આમ કરી નાખ્યું આનું આમ કરી નાખ્યું. ફળ આવે ત્યારે પછી આમ આખ્યું ત્યાં થઈ રહી, મારું આ તો સારું ધાર્યું એવું ફળ ન આવ્યું એમ. એટલે હેયમ દુઃખમ અનાગતમ, ફ્યુચરનો વિચાર કરે, પરિણામનો વિચાર કરે અને અત્યારે એક્શન લે તો એને સાત્વિક બુદ્ધિ કહેવાય.
અનાગતમ.
પોતાના મોક્ષનો વિચાર કરી અને અત્યારે એક્શન શરૂ કરે તો એને નિર્ગુણ બુદ્ધિ કહેવાય.
નિર્ગુણ.
મહારાજના રાજીપાનો વિચાર કરે ને અત્યારે એક્શન લે તો એને નિર્ગુણ બુદ્ધિ કહેવાય. પોતાના મોક્ષનો વિચાર કરે તો અને એક્શન અત્યારે લેવી છે.
બંધન અને મોક્ષ મોટે ભાગે આવે છે આ જિંદગી પૂરી થયા પછી, મૃત્યુ પછી, પણ તેને ઓળખવાના છે જીવતે જીવતા જ, એટલે એ ઘણા કઠિન છે. તેથી જ સૂક્ષ્મ બુદ્ધિવાળા અને પવિત્ર બુદ્ધિવાળા જ
ભય ને અભય, બંધન ને મોક્ષ, નિવૃત્તિ ને પ્રવૃત્તિ, એ બધી આગળ ખબર ન પડે. આપણે આગળ બધી પ્રવૃત્તિ જ દેખાય એમ, પણ એનું ફળ છે એ નિવૃત્તિમાં હોય. એટલે સાત્વિક બુદ્ધિ છે એ ભવિષ્યનો વિચાર કરીને અત્યારે એક્શન લે છે. રાજસી બુદ્ધિ છે એ અત્યારનો લાભ વિચારીને એક્શન લે છે.
નિર્ણય લે.
અત્યારનો લાભ જોઈએ અને એને બદલે મોટો લાભ ગુમાવતો હોય, પણ મોટો લાભ છે એ ભવિષ્યમાં આવવાનો હોય અને અટાણે કઈ અટાણે કારવો પડે એવું હોય, એટલે એને let go કરે. એટલે મહત્વ બુદ્ધિ જેને દેવાની હોય એને દે નહીં, અને ન દેવાની હોય એને દે.
તેથી જ સૂક્ષ્મ બુદ્ધિવાળા અને પવિત્ર બુદ્ધિવાળા જ ભાવિ વસ્તુને સ્પષ્ટપણે ઓળખી લે છે. હેયમ દુઃખમ અનાગતમ, આવતા દુઃખનું અને બંધનનું નિવારણ કરવાનું છે.
કર્મ વ્યત્યાસ, મહત્વ વ્યત્યાસ, આ બધા વ્યત્યાસો છે. સો ન કરવાનું હોય અટાણ કરે ને અટાણ કરવાનું હોય ત્યારે ન કરે, એને કર્મ એને શ્રેયો હિ પ્રતિબધનાથી પૂજ્ય પૂજા વ્યતિક્રમ. એટલે એમાં પૂજ્ય પૂજા વ્યતિક્રમ કીધો છે. બે વ્યક્તિ હોય કંપનીમાં, એક ટોપ મેનેજમેન્ટ હોય, સીઈઓ હોય અને બીજો બ્રાન્ચ મેનેજર હોય. હવે એનો માલિક છે એ બ્રાન્ચ મેનેજરને સીઈઓ બનાવી દે અને સીઈઓ અને બ્રાન્ચ મેનેજર બનાવી દે તો શું થાય? એ સ્વામીજી શું થાય? તો સ્વામી ભાઈ તમે સીઈઓ જ છો ને, તમે સીઈઓ મેકર છો એમ, તો શું થાય?
બ્રાન્ચ મેનેજર છે એ બરાબર સંભાળી ન શકે અને જે સીઓ હોય એ આના કંટ્રોલમાં ન રહે, એ આના કંટ્રોલમાં ન રહે, એ રીતના જ હોય.
હે એટલે બે નકામા થઈ જાય. એટલે એને કહેવાય પૂજ્ય પૂજા વ્યતિક્રમ. સેકન્ડને ફર્સ્ટનું મહત્વ આપી દે અને ફર્સ્ટને સેકન્ડનું મહત્વ આપી દે. એટલે એની બુદ્ધિમાં એવું ગોઠવાઈ ગયેલું છે, રજોગુણ બુદ્ધિમાં ગોઠવાઈ ગયો છે ને, એટલે સેકન્ડ, એટલે બે નકામા જાય. ઓલાને એમ થાય કે મારી કાંઈ એમાં કિંમત તો નથી, તો મને અહીં મૂક્યો, એટલે એ કાંઈ ન કરે, ઝીરો થઈ જાય. અને ઓલો તો બુંદિયાળો જ હોય એટલે એ ઝીરો કરી દે, બે ઝીરો બનાવી દે. એટલે એને કહેવાય પૂજ્ય પૂજા વ્યતિક્રમ. અને એ મુખ્ય ધંધો રાજસ બુદ્ધિ, એનો મુખ્ય રોલ આ વ્યત્યાસ કરવો, ઊંધું કરવું, જે હોય એને કરતા ઊંધું કરી દે. એટલે ઓલું ગુડ ટુ ગ્રેટમાં શું કીધું?
ફર્સ્ટ હુ
ફર્સ્ટ, હે
ફર્સ્ટ
ફર્સ્ટ હોય એને ફર્સ્ટ સીટમાં મૂકવો એમ, અને સેકન્ડ હોય એને સેકન્ડ સીટમાં મૂકવો. બસ ભરવાની કીધી છે ને, એને બસ ભરવાની કીધી છે, બથ નહીં, એને બસ ભરવાની કીધી કે સેકન્ડ સીટવાળો ન આવ્યો હોય, ફર્સ્ટ સીટવાળો ન આવ્યો હોય તો પછી કે લાવો ને જે હોય બેહાર દો,
વ્યત્યાસ
તો વ્યત્યાસ થાય. એટલે બસ હરખી હાલે નહીં, બસ તો ડ્રાઈવર હાંકતો હોય તોય ન હાલે હરખી. એટલે હું વચ્ચે કે મારે પેશાબ કરવા જવું છે એમ કરીને ટકોરે વગાડે, હાલવા દે નહીં હરખી. એટલે વ્યત્યાસ થાય ને એને રજોગુણ કહેવાય. કોઈ પણ ક્રમમાં, કોઈ પણ ક્રમનો એક નિયત ક્રમ લખેલો હોય છે. આમ જેમ નિયત કર્મ હોય છે એમ નિયત કર્મ, નિયતમ કર્મ કુરુત્વમ કર્મ ધ્યાયો અકર્મણા, એવું ભગવાન કીધું, નિયત કર્મ કીધું. એવી રીતે નિયત ક્રમ હોતે હોય છે, નિયત મહત્વ હોય છે. પરિસ્થિતિને આધારે કોનું મહત્વ પહેલો નંબર, કોનું મહત્વ સેકન્ડ નંબર, એ બધું હોય. એમાં વ્યત્યાસ કરવો એ રજોગુણી બુદ્ધિનું કામ. ન હોય અને પોતાને બહુ માનતો હોય એને લઈને પહેલો મૂકવો, અને પોતાને માનતો ન હોય તેને લઈને છેલ્લો મૂકવો, એવું એ રજોગુણી બુદ્ધિનું કામ. તમે ધાર્મિક લેતા હો તો તમે કોને વધારે મહત્વ આપો? વિશ્વદર્શન સ્વામીજી કોને વધારે મહત્વ? તમને બહુ પગે લાગતો હોય ને, તો એને અયથાર્થ વ્યત્યાસ કહેવાય.
વ્યત્યાસ
આપણી વાહે વાહે ફરતા હોય એને મહત્વ આપે, મહત્વ જેને દેવું હોય એને આપે નહીં. સંસ્થામાં જે વધારે ઓલું આમ કે સુધારો થાય એવું હોય એને ન આપે, અને ન દેવાનું હોય એને આપે. આપણને ગમતા હોય તો. ઠાકોરજીને પ્રસાદ હોય તો કોને આપો? તમે કોને આપો? હે? કોને ભાઈ સરજુ ભગતને આપો કે અક્ષર ભગતને કે ભાઈ ધર્મેશ ભગતને કે ઋષિકેશ ભગત તો ઠેઠ બોલે, પણ હવે ત્યાં ક્યાં દેવા જાવ?
અક્ષર ઋષિકેશ.
વધારાનો પ્રસાદ હોય ને ગાયોને નાખી દેવાનો હોય એ કોને આપો પછી? રજોગુણી બુદ્ધિ, આપણી બુદ્ધિ રજોગુણી છે કે સત્વગુણી છે એ આપણે જ ઓલું કરવાનું છે. ગીતામાં તો એને ભગવાને એવું કીધું, આપણે મહત્વ કોને દઈએ છીએ? નબળાને દઈએ છીએ કે હાવ હાલે નહીં એવો જ હોય એને દઈએ છીએ? તો એ બધું ઊંધું મારે.
તેથી જ સૂક્ષ્મ બુદ્ધિવાળા અને પવિત્ર બુદ્ધિવાળા જ ભાવિ વસ્તુને સ્પષ્ટપણે ઓળખી લે છે. હેયમ દુઃખમ અનાગતમ, આવતા દુઃખનું અને બંધનનું નિવારણ કરવાનું છે.
આવતા દુઃખને ઓળખવું જોઈએ અને આવતા સુખને પણ, બંધનને પણ ઓળખવું, સુખને હોતે ઓળખવું કે આમાંથી મને ભવિષ્યમાં હું ગરડો થાય ત્યારે બહુ સુખ થશે અને મરીને તો ઢગલા થાય, તો એ અટાણે કરે તો એનું નામ સાત્વિક બુદ્ધિ કહેવાય.
બંધન.
તહીં જોયું જાહે તો એને રાજસ બુદ્ધિ કહેવાય.
તેથી જ સૂક્ષ્મ બુદ્ધિવાળા અને પવિત્ર બુદ્ધિવાળા જ ભાવિ વસ્તુને સ્પષ્ટપણે ઓળખી લે છે. હેયમ દુઃખ.
સૂક્ષ્મ બુદ્ધિ હોય પણ પાછી પવિત્ર હોવી જોઈએ. પવિત્ર બુદ્ધિ હોય ન્યા સત્વ ગુણ હોય અને એ યથાર્થ દેખ. સૂક્ષ્મ બુદ્ધિ હોય ખાલી, એનાથી કઈ બહુ કામ પતતું નથી. સૂક્ષ્મ બુદ્ધિ હોય ને રાગ હોય તો રાગ છે એ બલવાન હોય કે બુદ્ધિ બળવાન હોય? હે, રાગ બળવાન કે બુદ્ધિ બળવાન? શું કહેતું? હે,
રાગ.
તો પછી રાગ પ્રમાણે જ કરવાનું જો.
રાગને મોકળો મૂકી દે તો રાગ બળવાને, કોને કંટ્રોલ કરે છે એની ઉપર આધાર.